વિદ્યાર્થી મિત્રો, welcome to our YouTube channel Satyam Classes Official. એની અંદર આપણે આજે ભણશું ધોરણ 12 કોમર્સની અંદર સ્ટેટ 2 ચેપ્ટર નંબર પહેલું સંભાવના, સ્વાધ્યાય 1.4 નો દાખલા નંબર 8 આપણે આજે શીખવા જઈ રહ્યા છીએ, જે અમુક વિદ્યાર્થી મિત્રો ઓપ્શનમાં કાઢતા હોય, પણ એકદમ સરળ દાખલો, બહુ સરળ રીતે આપણે સમજવાનો છે અને ઓપ્શનમાં કાઢવાની જરૂર રહેતી નથી. દાખલા નંબર 8 આપણને એવું કહે છે સ્વાધ્યાય 1.4 નો કે બે સંયુક્ત કુટુંબમાંથી એક સંયુક્ત કુટુંબ પસંદ કરવામાં આવે છે અને એમાંથી એક બાળક પસંદ કરવામાં આવે છે, તો તે બાળક છોકરી હોવાની સંભાવના આપણે મેળવવા માટેનો પ્રશ્ન છે. બરાબર, શરતી સંભાવનાનો દાખલો છે. હવે એની અંદર આપણે બે કુટુંબમાંથી એક કુટુંબ પસંદ કરવાનું છે. બરાબર, તો એના આપણને બે વિકલ્પો મળશે. કયા વિકલ્પો? તો કે પ્રથમ કુટુંબ પસંદ થાય અને બાળક છે એ છોકરી પસંદ થાય, અથવા બીજું કુટુંબ પસંદ થાય અને બાળક છે એ છોકરી પસંદ થાય. બરાબર, હવે જો અહીંયા આપણે ઘટનાઓ જોઈએ તો પ્રથમ કુટુંબ પસંદ થાય, બે કુટુંબ છે એમાંથી એક કુટુંબ આપણે પસંદ કરવાનું છે અને એમાંથી બાળક એક જ પસંદ કરવાનું છે, અને એ બાળક શું હોય? તો કે છોકરી હોય, એની સંભાવના આપણે મેળવવાની છે. એટલે આ જુઓ ઘટનાઓ, પાછળની ઘટનાઓ જુઓ અહીંયા, પ્રથમ કુટુંબ પસંદ થાય અને બાળક છોકરી પસંદ થાય, અથવા તો બીજું કુટુંબ પસંદ થાય અને બાળક છોકરી પસંદ થાય. એટલે પાછળની ઘટનાઓ બંને સરખી છે. કુટુંબ બે માંથી એક આપણે પસંદ ગમે તે કરવાનું છે, પણ એમાંથી જે એક બાળક પસંદ કરવાનું છે એવું હોય છોકરી હોય, એની સંભાવના આપણે મેળવવાની છે. બરાબર, આ બે વિકલ્પો છે. એના આધારે આપણે આજે કહીએ કે પ્રથમ કુટુંબ પસંદ થાય એને આપણે કહીએ ઘટના એ, આને કહીએ ઘટના એ, અને બાળક છોકરી પસંદ થાય. બીજું કુટુંબ પસંદ થાય એને આપણે કહીએ ઘટના બી. તો આ થઈ ગયા આપણા માટે ઘટના બી. હવે બંનેમાંથી આપણે બાળક જે પસંદ કરવાનું છે છોકરી જ પસંદ કરવાની છે, એટલે એને આપણે કહીએ ઘટના સી. તો આનો મતલબ થયો કે આપણે પ્રથમ કુટુંબ પસંદ થાય અને બાળક છોકરી પસંદ થાય, એનો મતલબ થાય કે કુટુંબ એ એટલે કે ઘટના એ અને નો મતલબ થાય છેદ, બાળક છોકરી પસંદ થાય એટલે ઘટના સી, એટલે એ છેદ સી. અથવા બીજું કુટુંબ પસંદ થાય એને આપણે શું કીધું છે? ઘટના બી કીધું છે. તો ઘટના બી અને નો મતલબ શું થાય? છેદ. અહીંયા આપણે લખ્યું છેદ. બાળક છોકરી પસંદ થાય તો છોકરી પસંદ થાય એને આપણે કીધી ઘટના સી. તો આનો મતલબ થાય કે આપણને આવું એક સમીકરણ મળશે એ છેદ સી યોગ અથવા, અથવાનો મતલબ શું થાય છે? તો કે યોગ.
બે વિકલ્પો વચ્ચે અથવા આવશે, એટલે યોગ ઘટના બી છેદ સી, એટલે કે બીજું કુટુંબ પસંદ થાય અને બાળક છોકરી પસંદ થાય. પાછળની બંને ઘટનાઓની અંદર આપણે એક જ ઘટના પસંદ કરવાની છે કે એક જ બાળક પસંદ કરવાનું, એવું હોય છોકરી. બે માંથી ગમે તે કુટુંબ પસંદ થાય પણ બાળક છોકરી જ પસંદ કરે, પાછળની ઘટના છે સરખી ઘટના. તો ત્યારે આપણે અહીં સંભાવનાના ગુણાકારના નિયમ ઉપયોગ કરવો પડે. સંભાવનાના ગુણાકારનો નિયમ કઈ રીતે ઉપયોગ કરવાનો? તો બસ વળી પાછું એ બીજું આપણને કીધું કે તો તે બાળક છોકરી હોય, એનો મતલબ કે શરતી સંભાવનાનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. તો શરતી સંભાવનાની અંદર આપણે ગુણાકારના નિયમનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે બનશે કંઈક. બે વિકલ્પો જે આપણને મળ્યા છે કે પ્રથમ કુટુંબ પસંદ થાય તે શરતે બાળક છોકરી પસંદ થાય, પ્રથમ વિકલ્પ, અથવા બીજું કુટુંબ પસંદ થાય તે શરતે બાળક છોકરી પસંદ થાય. બસ આ શરતી સંભાવના આપણી થઈ ગઈ, બરાબર? બંનેમાંથી બાળક છોકરી જ પસંદ કરવાની છે. તો આને વળે આપણે સંભાવના આપીએ તો પી ઓફ એ છેદ સી યોગ પી ઓફ બી છેદ સી. હવે ગુણાકારના નિયમનો ઉપયોગ કરી ઘટના એ, ઘટના એ નો મતલબ શું છે કે પ્રથમ કુટુંબ પસંદ થાય ગુણ્યા ગુણાકારની પાછળની ઘટના આપણી સરખી છે, એટલે પ્રથમ કુટુંબ પસંદ થાય તે શરતે બાળક છોકરી પસંદ થાય, એટલે પી ઓફ સી શરતી એ, બરાબર? એટલે છોકરી પસંદ થાય પણ કઈ શરતે? તો કે પ્રથમ કુટુંબ પસંદ થાય તે શરતે, પ્લસ યોગ એટલે શું થઈ જશે? વત્તા ઘટના બી એટલે કે બીજું કુટુંબ પસંદ થાય. બીજા કુટુંબમાંથી પણ આપણે શું કરવાનું છે? બાળક છોકરી પસંદ કરવાની છે. છેદગણનો મતલબ થાય છે કે ગુણાકાર. આની અંદર બીજું કુટુંબ પસંદ થાય તે શરતે બાળક છોકરી પસંદ થાય, એનો મતલબ કે સી શરતી બી, બીજું કુટુંબ પસંદ થાય છે તે શરતે બાળક છોકરી પસંદ થાય છે. હવે સાદુરૂપ આપણે સામાન્ય જ આપવાનું છે. ઘટના એ, ઘટના એવું છે તો કે પ્રથમ કુટુંબ પસંદ થાય. હવે પ્રથમ કુટુંબ પસંદ કરવું હોય તો આપણે 1C1, એક માંથી એક કુટુંબ પસંદ, છેદમાં આપણે સંભાવના મેળવવા માટે કુલ પરિણામ લખવા પડે. તો કુલ કુટુંબ કેટલા છે આપણી પાસે? તો કે બે. આ બે માંથી એક કુટુંબ એટલે કે પ્રથમ કુટુંબ આપણે પસંદ કરવાનું છે. ગુણ્યા બીજી જે સંભાવના છે શરતી સંભાવના, પણ આની અંદર આપણે માત્ર બીજા કુટુંબ એટલે કે પ્રથમ કુટુંબમાંથી આપણે છોકરી જ પસંદ કરવાની છે. તો આપણે જોઈએ તો પ્રથમ કુટુંબની અંદર છોકરી કેટલી? તો કે અહીંયા જોઈએ પ્રથમ કુટુંબની અંદર છોકરીઓ બે છે, તો બે માંથી જ એક છોકરી પસંદ કરવાની છે. એનો મતલબ કે 2C1 અને છેદમાં કુલ પરિણામ લખવા પડે. તો પ્રથમ કુટુંબની અંદર કુલ બાળકો કેટલા છે? તો કે 5, છેદમાં કુલ પરિણામ 5C1. અથવા એટલે વત્તા બીજું કુટુંબ પસંદ થાય P of B. P of B નો મતલબ શું થશે કે બીજું કુટુંબ પસંદ થાય, તો બીજા નંબરનું કુટુંબ પણ એક જ છે આપણી પાસે, એટલે 1C1 છેદમાં કુલ કુટુંબ. તો કુલ કુટુંબ કેટલા છે? બે. બે માંથી એક કુટુંબ પસંદ કરવાનું છે, એટલે કે 2C1.
ગુણ્યા અહીંયા આવો જુઓ ખાસ, તો કે બીજું કુટુંબ પસંદ થાય તે શરતે બાળક છોકરી પસંદ થાય છે, બરાબર? એનો મતલબ કે બીજું કુટુંબ, તો બીજા કુટુંબમાં જુઓ તો છોકરી કેટલી? તો કે બીજા કુટુંબની અંદર ચાર છોકરીઓ છે, ચાર માંથી એક છોકરી પસંદ કરવાની છે. એનો મતલબ કે 4C1. બીજા કુટુંબની અંદર છોકરા કુલ કેટલા બાળકો છે? તો કે 6. 6 માંથી એક બાળક પસંદ થાય એટલે કુલ પરિણામ છેદમાં આવે 6C1. સાદુરૂપ આપીએ અહીંયા પ્રથમ કુટુંબ પસંદ થાય એટલે 1C1 એટલે કે 1 છેદમાં 2C1 એટલે કે 2, એક દુત્યાંશ. બે માંથી એક કુટુંબ પસંદ કરવાનું છે એટલે હંમેશા એની સંભાવના એક દુત્યાંશ થાય. બે વસ્તુમાંથી એક વસ્તુ પસંદ કરીએ એટલે એની સંભાવના એક દુત્યાંશ જ થાય. ગુણ્યા 2C1 એટલે કે 2, બે માંથી એક છોકરી પસંદ કરવાની, છેદમાં કુલ બાળકો 5C1 એટલે કે 5 પ્લસ અહીંયા પણ બીજા નંબરનું કુટુંબ પસંદ કરવાનું છે એટલે એની સંભાવના પણ કેટલી થશે? એક દુત્યાંશ થશે. ગુણ્યા અહીંયા 4C1 એટલે કે ચાર માંથી એક છોકરી પસંદ કરો એટલે 4 છેદમાં 6C1, કુલ પરિણામ 6. સાદુરૂપ આપીએ એટલે બે બે નીકળી જશે એટલે એકના છેદમાં 5 રહેશે. આ બાજુ પ્લસ અહીંયા છેદ ઉડાડીએ એટલે બે દુને ચાર અને બે તરીને છ, મતલબ કે એકના છેદમાં ત્રણ આવશે. ક્રોસ ગુણાકાર કરીએ, ત્રણ એકા ત્રણ અને વત્તા પાંચ એકા પાંચ છેદમાં પાંચ તરીને 15. ત્રણ વત્તા પાંચ છેદમાં 15 બરાબર આઠના છેદમાં 15. આ આપણો મિત્રો થયો જવાબ, બરાબર? જે ખૂબ જ અઘરો દાખલો લાગે છે, ઓપ્શનમાં કાઢવાની જરૂર નથી, બરાબર? આગળનો દાખલો જોવા માટે જોતા રહો આપણી YouTube channel Satyam Classes Official. Thank you.